ઉપલેટા ખાતે ભગતસિંહજી કન્યા શાળામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉપલેટા અને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ નું આયોજન કરવામાં આવ્યું હતું વિગતે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટા ભગતસિંહજી કન્યા શાળા ખાતે આજ રોજ રાજકોટ જિલ્લાના પ્રાથમિક વિભાગનું જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ મેળામાં ઉપલેટા તથા આજુબાજુના તાલુકાઓમાંથી સિત્તેર થી વધારે અલગ અલગ પ્રકારની કૃતિઓ રાખવામાં આવી હતી જેમાં એકસો થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આકૃતિઓને નિહાળવા માટે છ હજાર જેટલા વિદ્યાર્થીઓ ગામના અગ્રણીઓ તથા વહીવટી તંત્રના અધિકારીઓ અને સંસ્થાના બાળકો અને વિદ્યાર્થીઓ બહોળી વિદ્યાર્થીઓએ વિજ્ઞાન મેળામાં રાખવામાં આવેલ હતી સાથે બાળ વૈજ્ઞાનિક સન્માન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો કે જેમાં વિદ્યાર્થીઓને સિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમ સરદાર પટેલ ટાઉન હોલ બાપુના બાવલા ચોક ખાતે

ઉપલેટા ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા ચંદ્રપાલ શ્રી જાડેજા વાઇસ ચેરમેન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉપલેટા આ કાર્યક્રમમાં ટીમ બીઆરસી આચાર્ય શ્રી તાલુકા શાળા તમામ ઉપલેટા આ પ્રદર્શનમાં કામગીરી બજાવનાર ઉપલેટા તાલુકા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાના સં શિક્ષકો સ્વયં સેવકો તરીકે જોડાયા કે જે કોઈ વિદ્યાર્થીઓના નંબર આવેલ હોય તેવા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વહીવટી તંત્ર શિક્ષક ગણ વિદ્યાર્થીઓ એ સહયોગથી સફળ બનાવવામાં આવ્યું હતું ચંદ્રવાડિયા ચેરમેન સ્કૂલ બોર્ડ ઉપલેડા આજ રોજ જિલ્લા કક્ષાનો વિજ્ઞાન મેળો ઉપલેડામાં કરવામાં આવેલો હતો બે દિવસ દરમિયાન આ વિજ્ઞાન મેળો આયોજન કરવામાં આવેલું હતું આ આવીને મેળામાં બરોબર સિત્તેર કૃતિઓ અલગ અલગ જિલ્લા અલગ અલગ તાલુકાઓમાંથી આવેલી હતી અને તમામ બાળકોએ ઉત્સાહભેર પોતાની કૃતિઓ આબેહુબ રજૂ કરેલી હતી અને એના માટે એનો જે યજમાન પદ જે છે એમને મળેલું હતું તો એના માટે અમે બાળકો માટે રહેવાની સારામાં સારી વ્યવસ્થા સવારે ઉઠીને નાવા માટે ગરમ પાણી આવે રાત્રે ફ્રેશ થવું હોય નાવું હોય તો ગરમ પાણી આવે એવી સરસ વ્યવસ્થા અમે એના માટે કરેલી હતી ત્યારબાદ શુદ્ધ અને સાત્વિક ભોજન બાળકોને મળી રહે એના માટે સ્પેશિયલ કેટલ્સ દ્વારા અમે બાળકોને સારું વધાર આપેલું છે અને બાળકોને કંટાળો કરવા ન આવે અને એક નવું વાતાવરણ મળે અને એક નવું એટમોસ્ફિયર મળે એના માટે અમે બાળકોને કાલે રાતે માંડ રૂતરીઓ તથા એ સિવાય આકાશ દર્શનનો કાર્યક્રમમાં રાખેલો હતો તો બાળકો એમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને એન્જોય કરેલો છે અને બાળકો બહુ આનંદિત થયેલા છે અને આ વિજ્ઞાન મેળામાં હોટલ સંત્રકૃતિઓ હતી તો ગામમાંથી ટોટલ સ્કૂલોમાંથી ટોટલ છ હજાર બાળકો એ બે દિવસમાં આ કૃતિઓને નિહાળવાનો લાભ લીધો છે અને બધા બાળકો કૃતિ નિહાળી અને સરસ રીતે પોતાના મગજમાં નવી ઉર્જા એક નવો સોર્સ લઈ અને બહાર નીકળ્યા છે અને અમારું આયોજનનો એક જ હેતુ હોય કે નવું બાળક એક નવું વૈજ્ઞાનિક નવા વિચાર સાથે આગળ વધે અને ભવિષ્યમાં દેશના શાળા ખર્ચા માટે સારા વિચારો કરે અને સારો નાગરિક દેશને મળે એના માટે બાળકોના પ્રશ્ન માટે અમે આ જિલ્લા કક્ષાનું આયોજન કરેલું હતું આ કક્ષાના આયોજનમાં વિજ્ઞાન મેળામાં અમને બીઆરસી ટીમ સીઆરસી તાલુકા અને અમારી એમએસવી દ્વારા તમામ પ્રકારનું આયોજન કરવામાં આવેલું હતું અને તમામ સારો સહયોગ મળેલો છે તો આ આ બધાનો બધામાં આભાર માનીએ છીએ કક્ષાના બે દિવસના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં રાજકોટ જિલ્લાની સત્તેર જીટી કૃત્યોએ ભાગ લીધો હતો ખૂબ સરસ મજાનું આયોજન ક્રેટા ખાતે કરવામાં આવ્યું હતું બીઆરસીની ટીમ અને શિક્ષકો અને નગર શિક્ષણ સમિતિ ઉપરેટા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓનો અતિ ઉત્સાહ અને શિક્ષકોના માર્ગદર્શન નીચે આયોજિત થયેલો આ વિજ્ઞાન મેળો બાળકોમાં નવા દ્રષ્ટિકોણ નવી દિશા આપે એ માટે યોજવામાં આવતો હોય છે દર વર્ષે થતો હોય છે અને જુદા જુદા તાલુકામાં થતો હોય છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વખતે યજમાન બન્યું છે અને ખૂબ સારા આયોજન અને ખૂબ સારી સગવડો વચ્ચે વિજ્ઞાન મેળો આજે સંપન્ન થયો છે વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને અભિપ્રાય જે મેળવે તે બદલ

આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન નું આખું આયોજન કરવામાં આવેલ હતું સાથે સમગ્ર બીઆરસી ટીમ ઉપલેટક તાલુકા શિક્ષક પરિવાર અને તાલુકા શાળાના આચાર્ય શ્રી સૈયાશ્રી તમામ જોડાયા હતા આખા વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં કુલ સિત્તેર જેટલી કૃતિઓએ ભાગ લીધો હતો અને ખાસ વિજ્ઞાન ગણિત પ્રદર્શન આકર્ષણ એ હતું કે આ આખું પ્રદર્શન પાંચ જેટલા વિદ્યાર્થીઓ અને પાંચસો જેટલા શિક્ષકોએ આ બે દિવસ દરમિયાન નિહાળેલું હતું વિજ્ઞાન ગણિત પ્રદર્શનમાં જે બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો છે તમામ બાળ વૈજ્ઞાનિકો દ્વારા ઉપયોગી એવી શૈક્ષણિક વસ્તુઓ વસ્તુઓ પ્રકારની તમામ આપવામાં આવેલ છે એ ઉપરાંત ખાસ કરીને બટનટ્સ દ્વારા વિદ્યાર્થીઓને કાજુ બદામ નો નાસ્તો પણ પૂરો પાડવામાં આવેલ છે એટલે ખાસ આ તકે આ તમામ દાતાઓ એ જે સહયોગ આપ્યો છે એનાથી ખુબ સારી રીતે બાળ વૈજ્ઞાનિકો પ્રોત્સાહન મળ્યું છે અને બાળ વૈજ્ઞાનિકો ભવિષ્યમાં આ ક્ષેત્રે ખૂબ આગળ